જામનગરના લાલપુરના મોટી રાફુદ ગામે ગોચરની જમીન પરથી દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ છે. તાલુકા વિકાસ અધિકારી અને તલાટી મંત્રી દબાણ હટાવતી વખતે હાજર રહ્યા હતા, ત્યારે દબાણકર્તાઓને નોટિસ આપ્યા વિના દબાણ દૂર કરવાની કામગીરી કરે છે. ત્યારે મંગળવારે ફરીથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. ત્યારે મોટી રાફુદડ ગામમાં અનેક લોકોએ ગોચરની જમીન પર કર્યું છે દબાણ, ત્યારે ફરી એક વખત તંત્રનું બુલડોઝર ચલાવવામાં આવ્યું છે.
જિલ્લા સ્વાગતના પ્રશ્ન અન્વયે મોટી રાફુદડ ગામે કુલ દસ સર્વે નંબરમાં ગોચરમાં દબાણ છે એ દૂર કરવાની કાર્યવાહી ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવી છે. સર્વપ્રથમ સર્વે નંબર એકસો એકાવનથી શરૂઆત કરી છે અને જ્યાં સુધી બધા દબાણ દૂર નહીં થાય ત્યાં સુધી સતત આ કાર્યવાહી ચાલુ રાખવા સરપંચને અને તલાટીની સૂચના આપી છે. ગોચરમાં જ્યાં જ્યાં દબાણ છે ત્યાં અગાઉથી જ તે બધાને નોટિસો પાઠવી દીધેલી, ફક્ત હવે દબાણ દૂર કરવાની જ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એવું જાણવા મળ્યું છે કે સરપંચે ખુદ દબાણ કરેલું હોય તો એના માટેની કોઈ કાર્યવાહી?
ફરિયાદીની રજૂઆત છે, પરંતુ દબાણ છે કે નહીં સાબિત ત્યારે થાય જ્યારે માપણી સીટ આવે, અને આ અંગે ડીએલઆરસીને અમે વારંવાર રજૂઆતો કરેલી છે.